નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, ધાંગધ્રા માલવણ હાઈવે પર અકસ્માત સર્જાયો છે, જેમાં ટ્રકની પાછળ કાર અથડાતા અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં બે યુવાનનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે, તેમજ બે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે પાટડી સરકારી હોસ્પિટલ ખસેડ્યા છે તથા એક યુવાનને સારવાર અર્થે વિરમગામ હોસ્પિટલ લઈ જતા તેનું મોત નીપજ્યું છે. માલવણ સીએનજી પંપ નજીક જોડાયેલા અકસ્માતમાં કુલ ત્રણ યુવાનોના મોત થયા છે. પહેલાં પણ સુરેન્દ્રનગરમાં એક ગમખ્વાર અકસ્માત સાથે એક સાથે ચાર લોકોના મોત થયા હતા. સુરેન્દ્રનગરમાં ધાંગધ્રા બાયપાસ પાસે પસાર થતી કાર પલટી મારી ડિવાઈડરની બીજી સાઈડમાં જતી ટ્રક સાથે અથડાઈ હતી. આ દુર્ઘટનામાં ચાર લોકોના મોત થયા છે તો અન્ય બે વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત બન્યા હતા. કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો છે. આ અકસ્માતમાં એટલો બધો ભયંકર હતો કે ઘટના સ્થળે ચાર લોકોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. આ તરફ અન્ય બે વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત બનતા તેમને સુરેન્દ્રનગરની હોસ્પિટલ સારવાર અર્થે મોકલવામાં આવ્યા હતા. દોસ્તો, આ હતું આજનું વિડીયો. આજના વિડીયોમાં આટલું. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.